આગળ વાત કરીએ તો દેશના પ્રદૂષિત શહેરોની યાદીમાં હવે અમદાવાદની પણ ગણતરી થવા માંડી છે. ઉડતી ધૂળના રજકણો, ડસ્ટ પાર્ટિકલ્સની માત્રા વધી હોવાનું તો ખુદ પોલ્યુશન બોર્ડ પણ કબૂલવા માંડ્યું છે અને મ્યુનિસિપલ કમિશનરની છેલ્લી બે મિટિંગમાં પણ આ મુદ્દે લાંબી અને ગંભીર ચર્ચા થઈ છે. જોકે પોલ્યુશન કંટ્રોલ અંગે અત્યારથી જ પગલાં ન લેવાયા તો દિલ્હીવાળી થવાની પૂરેપૂરી દહેશત છે.
માનવ જીવન માટે 12થી 15% ગ્રીન કવર્ડ લીલા વૃક્ષો હોવા જરૂરી છે, પરંતુ અહમદાવાદમાં હાલ માત્ર 4.66% જેટલા જ વૃક્ષો છે. એટલે કે 15 લાખ વૃક્ષોની જરૂરિયાત સામે વર્ષ 2012ની ગણતરી મુજબ માત્ર 6.18% જ છે. દર વર્ષે લાખો ટ્રી ગાર્ડ ખરીદવામાં આવે છે. વૃક્ષારોપણની મોટી મોટી જાહેરાતો થાય છે, પણ ઉછેરે છે કેટલા તે એક પ્રશ્ન છે. સામેથી રોડ પહોળા કરવામાં અને બીઆરટીએસ કોરિડોર બનાવતી વખતે 1400થી વધુ વૃક્ષો કાપી નંખાયા છે. નવી સાઇટો પર નિયમ મુજબ વૃક્ષારોપણ થાય તો જ બીયુ પરમિશન મળે તેવો નિયમ છે, પરંતુ લાંચિયું ટીડીઓ ખાતું તેનું પાલન કરાવતું નથી. ડસ્ટ પાર્ટિકલના ઓછા પ્રમાણ માટે વોલ ટુ વોલ રોડ બનાવવાની મ્યુનિસિપલની ગુલબાંગ છેલ્લા 20 વર્ષથી સાંભળવા મળે છે. વર્તમાન કમિશનર ડોક્ટર થારાએ રોડ ધોવાની વાત કરી છે, જેના માટે ગટરના ટ્રીટ પાણીનો ઉપયોગ કરવા જણાવ્યું છે. જો કે ટ્રીટ કરેલું પાણી વધુ મોંઘું પડે છે. જો કે માત્ર છંટકાવ જ થાય તો ફરીથી ધૂળ તો ઉડવાની જ છે. આ માટે બાંધકામની સાઇટોના ખોદકામની માટીની થતી હેરાફેરી, રોડ કિનારીએ પડ્યા રહેતા રો મટીરીયલના ઢગલા, ઘન કચરાની હેરાફેરી વગેરે બાબતો પણ ધ્યાનમાં લેવાની જરૂર છે. આ ક્ષેત્રના જાણકારોના મતે અહમદાવાદમાં વધતા હવા પ્રદૂષણ માટે ઔદ્યોગિકરણ, ઉડતી ધૂળ, વધતી વાહનોની સંખ્યા તથા ટ્રાફિક જામ દરમિયાન વાહનોમાંથી નીકળતા ધુમાડા અને ઘટી રહેલી લીલાછમ વૃક્ષોની સંખ્યા જવાબદાર પરિબળો છે. અહમદાવાદના પૂર્વ વિસ્તારની બાવળા રોડની, સાણંદ રોડની તથા કડી કલોલ તરફની ઇન્ડસ્ટ્રીઝનો ધુમાડો પણ શિયાળામાં નીચે ઉતરે છે. પૂર્વમાં કેમિકલયુક્ત કચરો પાણીમાં ફેંકાય છે. ચોમાસામાં લાલ કે કાળું પાણી રોડ પર છોડી દેવાય છે. ઝેરી ગેસને ગટરના ઢાંકણા ખોલી અને ઠાલવી દેવાય છે, જેના કારણે ગત વર્ષે 3 વ્યક્તિના મોત પણ થયા હતા. જ્યારે ને ત્યારે ગેસ લીકેજની પણ ફરિયાદો ઉઠતી હોય છે. આ તમામ ખૂબ જ ગંભીર પ્રશ્નો છે, પરંતુ સંબંધિત તંત્રો હપ્તા ખાઈને ચૂપ બેસી જાય છે.
Public transport, city bus સેવા નિષ્ફળ જાય ત્યાં ખાનગી વાહનોનું પ્રમાણ આપોઆપ વધી જાય છે. આ સિદ્ધાંત અમદાવાદને અક્ષરશઃ લાગુ પડે છે અને વધતા વાહનોના કારણે હવામાં પ્રદૂષણનું પ્રમાણ વધે છે, જે સિગરેટ ન પીતી વ્યક્તિના ફેફસામાં પણ 15થી 20 જેટલી સિગરેટનો ધુમાડો નાખે છે. આ તમામ બાબતો પરથી આવનારો સમય ahmedabad શહેર માટે કેવો હશે તેની કલ્પના કરી શકાય છે. Bureau report, GSTV.